ભાવનગર જિલ્લામાં થયેલા કમોસમી વરસાદમાં નુકશાનને પગલે નુકસાનની પંચરોજકામની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તંત્ર દ્વારા 10 તાલુકામાં નુકસાન માટે પંચરોજકામ પૂર્ણ કરાયું છે. ભાવનગર જિલ્લામાં 4.10 લાખ હેક્ટરમાં મગફળી, કપાસ વગેરે પાકમાં નુકસાન થયું છે. ખેતીવાડી વિભાગ દ્વારા 699 ગામોમાં પંચરોજકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. ગામના સરપંચ, ખેડૂત આગેવાન વગેરેને સાથે રાખીને કામગીરી પૂર્ણ કરાઈ છે.
મોહમ્મદ રિઝવાન ઘાંચી, જિલ્લા ખેતીવાડી અધિકારી, ભાવનગર. આપણે ભાવનગર જિલ્લાની ચોમાસું વાવેતરની વાત કરીએ તો 4,10,000 અંદાજે હેક્ટર વિસ્તારમાં વાવેતર કરવામાં આવે છે અને એની નુકસાનીની વાત કરીએ તો મોટે ભાગે આપણે કપાસ અને મગફળી મુખ્ય પાક છે, જેમાં નુકસાનીની ફરિયાદો મળેલ હતી. આ સિવાય ડુંગળી, ઘાસચારા અને અન્ય પાક છે એમાં પણ નુકસાનીની રજૂઆતો મળેલ હતી, જેના આધારે સર્વે ટીમોની રચના કરીને વિલેજ એઝ એ યુનિટ એટલે કે પંચ રોજકામ કરીને ગામના આગેવાન, સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, ગ્રામસેવક ખેતી તમામે સાથે મળીને સર્વેની કામગીરી પૂર્ણ કરી છે અને ભાવનગરના 10 અને એક સિટી એમ 11 તાલુકાના કુલ 699 ગામ છે. એ તમામ ગામોમાં પંચરોજકામથી સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને એની રિપોર્ટિંગની કામગીરી પૂર્ણ કરીને સરકારશ્રીમાં રિપોર્ટ જમા કરાવવામાં આવશે.